ગુજરાત પોલીસ એક મહત્વપૂર્ણ પ્રોજેક્ટ જીપી દ્રષ્ટિ એટલે કે Gujarat Police Drone Response and Aerial Surveillance Tactical Interventions શરૂ કરવા જઈ રહી છે. આ થકી ગુનાખોરીના સ્થળ પર પીસીઆર વાન કરતાંય ઝડપથી ડ્રોન પહોંચી જશે. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે જણાવ્યું કે, ગુજરાતમાં કોઈપણ સ્થળે ઘટના બને ત્યારે હાલ પીસીઆર વાનની વ્યવસ્થા ઉપલબ્ધ છે, પરંતુ તેને ઘટના સ્થળે પહોંચવામાં સમય લાગે છે. આ સમય ઘટાડવા અને ત્વરિત કાર્યવાહી માટે ગુજરાત પોલીસે ડ્રોનનો ઉપયોગ કરવાનો નિર્ણય લીધો છે. આ પ્રોજેક્ટ હેઠળ પોલીસ કંટ્રોલ નંબર ઉપર ઘટનાની જાણ થતાં પોલીસ કંટ્રોલ રૂમ દ્વારા પીસીઆર વાનની સાથે ડ્રોન બેઝ સ્ટેશનને પણ સૂચના આપવામાં આવશે. પરિણામે, પીસીઆર વાનની સાથે ડ્રોન પણ ઘટના સ્થળે તાત્કાલિક રવાના થશે. પાયલોટ પ્રોજેક્ટ તરીકે સુરત અને અમદાવાદ શહેરમાં દસ દિવસના પ્રયોગમાં જાણવા મળ્યું કે, ડ્રોન પીસીઆર વાનની તુલનાએ પચાસ ટકાથી પણ ઓછા સમયમાં, કેટલીકવાર માત્ર બેથી અઢી મિનિટમાં ઘટના સ્થળે પહોંચી જાય છે. ડ્રોન દ્વારા મેળવેલા ફૂટેજ ડ્રોન બેઝ સ્ટેશનના અધિકારીઓને રિયલ ટાઈમમાં દેખાશે, જેના આધારે ઘટનાની ગંભીરતા અને જરૂરી પોલીસ ફોર્સનું આયોજન તાત્કાલિક કરી શકાશે. પાયલોટ પ્રોજેક્ટની સફળતા બાદ ડ્રોનની ખરીદી શરૂ કરાઈ છે. હાલ આઠ ડ્રોન પ્રાપ્ત થઈ ચૂક્યા છે, જ્યારે અઢારથી વધુ ડ્રોન ટૂંક સમયમાં મળી જશે. પ્રથમ તબક્કામાં અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટ શહેરોના તેત્રીસ પોલીસ સ્ટેશનો, જ્યાં ગુનાખોરીનું પ્રમાણ થોડું વધુ છે, ત્યાં આ વ્યવસ્થા ગોઠવાશે. આ પ્રોજેક્ટના અમલીકરણ માટે કરાઈ ખાતે છ દિવસીય તાલીમનું આયોજન કરાયું છે. તાલીમ પૂર્ણ થયા બાદ પ્રથમ તબક્કે અમદાવાદના આઠ પોલીસ સ્ટેશનમાં આ પ્રોજેક્ટ શરૂ થશે. ત્યારબાદ અન્ય ડ્રોન ઉપલબ્ધ થતાં જ વડોદરા, રાજકોટ અને સુરતમાં કાર્યરત કરી દેવાશે.